નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં. દોસ્તો, વેકેશન પડી ગયું છે, મોજ મસ્તી કરવાની છે, funworld ધીંગા મસ્તી. જી હા દોસ્તો, અને આ માટે આપણી ચેનલ લઈને આવી ગઈ છે તમારા માટે અવનવી પ્રવૃત્તિઓનો ખજાનો. દોસ્તો, આજે આપણે પહેલી પ્રવૃત્તિની વાત કરવાના છે. બે ચિત્રોની અંદર તમારે 10 તફાવત શોધવાના છે. કેટલા તફાવત દોસ્તો? 10 તફાવત બે ચિત્રોની અંદર શોધવાના છે. એ પહેલા જે પણ મિત્રો નવા છે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. જી હા મિત્રો, જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દે અને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. તો ઝડપથી આપણે જઈએ આપણા ચિત્ર તરફ અને એમાં તમારે મને 10 તફાવતો, 10 ડિફરન્સ, તમે જે મોજ મસ્તી કરો છો તો તમારે મને 10 તફાવતો શોધીને આપવાના છે. એ પહેલા મિત્રો, જે પણ મિત્રોને હજુ સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી કે સાહેબ હવે તો વેકેશન પડી ગયું, હવે શેની ગાઈડ એપ, તો ભાઈ ગાઈડ એપની અંદર funworld ધીંગા મસ્તી કરીને એક સરસ મજાનો તમારા માટે પ્રોગ્રામ લાવ્યા છે. એની અંદર તમને સરસ મજાના પ્રશ્નો, વાર્તા, એ મોજે મોજ છે. તો ફરજિયાત આ એપ, આ રીતે સિમ્બોલ છે guide app, Gujarati guide all, અથવા તમે ગાઈડ એપ લખશો આ રીતે તો પણ તમને મળી જશે. ક્યાં લખવાની? પ્લે સ્ટોર પર. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપણે આપેલી છે દોસ્તો. તો ઝડપથી આપણે જઈએ આપણા વિડીયો તરફ. તો અહીંયા જુઓ દોસ્તો, તમને સરસ મજાના બે ચિત્રો આપે છે. આ ચિત્ર નંબર 1 છે અને આ ચિત્ર નંબર 2 છે. તો તમારે શું કરવાનું છે? તમારે આ ચિત્રની અંદર દોસ્તો 10 તફાવતો શોધવાના છે. તો 10 તફાવતો આપણે કઈ રીતે શોધીશું? તો તમને અહીંયા આપણે વાતો કરતા જઈશું અને તમને જ્યાં જ્યાં દેખાય ત્યાં તમે કમેન્ટ બોક્સમાં મને 10 તફાવત કહેતું રહેવાનું. પણ એ પહેલા મેં શું કહ્યું, ખાસ વસ્તુ આપણે અહીંયા સરસ મજાની પ્રવૃત્તિઓ કરવાના છે. આવી પણ આગળ અવનવી પ્રવૃત્તિઓ ચાલુ રહેશે. તમે જેવું ફીડબેક આપશો, જેવું પ્રોત્સાહન આપશો એવું આપણે આગળ કામ કરીશું. ચલો જોઈએ, 10 ડિફરન્સ શોધવાના છે. પહેલું તો મને મળી ગયું, જો અહીંયા નાની માછલી નથી ને અહીંયા નાની માછલી છે, તો આ થયો આપણો પહેલો તફાવત. ચલો બીજો તફાવત ક્યાં દેખાય છે? જે પણ મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી ને ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. બીજો આ માછલીમાં જો આની અહીંયા આ રીતનું નથી અને અહીંયા છે, એટલે બે તફાવત થઈ ગયા. પછી અહીંયા યલો કલર છે અને અહીંયા ઓરેન્જ કલર છે, તો આ ત્રણ તફાવત થયા. અને ચોથો તફાવત અહીંયા જો આ જે છે એમાં અહીંયા કલર ડિફરન્ટ છે દોસ્તો, અહીંયા ઓરેન્જ કલર છે અને ત્યાં વ્હાઇટ કલર છે. ચલો ચાર તફાવત તો મેં શોધી નાખ્યા. તમે પણ કમેન્ટ બોક્સમાં જ્યાં જ્યાં તમને તફાવત મળે ત્યાં તમારે અમને કમેન્ટ બોક્સમાં તફાવત જણાવવાનો છે. એ સિવાય વિડીયો કેવો લાગ્યો એ પણ જણાવવાનું છે. આપણો આ ફન વર્લ્ડનો પહેલો પ્રયત્ન છે, તો તમે પણ અમને સારો ફીડબેક આપો, અમને ખબર પડે. તે સિવાય ક્યાંય ભૂલ થતી હોય, જો અહીંયા એક આ છે અહીંયા બરાબર, અને અહીંયા નથી, તો 5 થયા ને, આ પાંચમો તફાવત થયો. એ સિવાય ક્યાંય આપણી ભૂલ થતી હોય તો પણ તમે ખાસ જણાવજો, કારણ કે કમેન્ટમાં તમને છૂટ છે. તમારે જે પણ આપણને તમારે ફીડબેક આપવો હોય એનો આ જો ગ્લાસનો કલર અહીંયા અલગ છે, એટલે આ થયો છઠ્ઠો તફાવત. 1, 2, 3, 4, 5, 6. હવે આપણે ચાર જ તફાવત રહ્યા છે. અહીંયા પોટલીનો કલર અલગ છે. ચલો ભાઈ, સાતમો થઈ ગયો. પછી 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 માછલી બરાબર છે, માછલીની આંખ બરાબર છે. પછી આ બાબલાભાઈ બરાબર છે. પછી કે આ જો આ થયો આઠમો તફાવત. હવે આપણી જોડે બે તફાવત રહ્યા છે. બે તફાવત કયા રહ્યા છે એ આપણે શોધી નાખીશું. ચલો, ગ્લાસ બાકીના ચાર ચાર ગ્લાસ બરાબર છે. આ ભાઈ બી બરાબર છે. પછી અહીંયા જુઓ, અહીંયા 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 ખાસ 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 આ કલર ડિફરન્ટ. અહીંયા જો, અહીંયા કલર અને અહીંયા કલરમાં ડિફરન્ટ છે. 9 થઈ ગયા. હવે દોસ્તો એક જ તફાવત બાકી રહ્યો છે. આ મોટા મોટું જ રહી ગયું. આપણે જો અહીંયા 1, 2 અને અહીંયા 3 માછલીઓ છે અને અહીંયા 2 માછલીઓ છે. તો આપણા અહીંયા 3 10 જે આપણા અગત્યના તફાવત હતા એક ચિત્રમાં શોધવાના. તો દોસ્તો ઝડપથી આપણે આવો બીજો વિડીયો લઈને તમારા માટે આવી જઈશું. તો સૌને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. ટૂંક સમયમાં આપણે નવા અચરજ પામે તેવા પ્રશ્નો અને તમારે વેકેશનમાં બીજું કંઈ જોવું હોય, બીજું કંઈ નવું નવું જાણવું હોય તો તમે અમને કમેન્ટમાં જણાવજો, તો આપણે એવા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશું. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત. ચાલો આવજો. હા.